કેમેરાનું ઢાંકણું તો ખોલ.
ભાઈ, હુમલો બાબતે અને હુમલો કોણે કર્યો અને એને ખુલાસા માટે.
આટલો બધો કેમ માલ લાગે આમાં?
હુમલો અને આગળ આમ આદમી પાર્ટી હવે શું કરશે?
કાર્યવાહી ને
આગળ આમ આદમી પાર્ટી શું કરશે આ મુદ્દા ઉપર?
રણનીતિ. હા, એમણે ફોન નથી ઉચકો, તમને ફોન કર્યો એમ કે ના ના,
બધું આ બાજુ આવી જાવ ને તમે.
હા, એક વાર
મળશે એટલે.
બનાવી મજા આવી.
દાદા, સુરત લાઈવ કીટ કનેક્ટ કરજો ને આપ પીસી ટીવી ટીવી.
પંખો બંધ કરે.
એટલા માટે લાઇટના હિસાબે.
લાઈટ આવે તો સારું છે,
હા,
પેલી બાજુ, પેલી બાજુ છે.
બહુ ઠંડુ. બધા જ પંખા બંધ કરી દો જીતેશ.
આમાં શું છે, કરે છે ને તો ફેસ પર
આખા હોલનો
આ બાજુ, આ બાજુ.
હા, એ પેલું આવે બરાબર.
લાઇટનો પડતો પટ્ટા આવે.
પંખાની બાજુની સ્વિચ હોય.
આવી ગયા ઉપર.
આપ પીસી.
બધા જ કરી દઈએ, બધા પેલા બી કરી દઈએ.
એ વાંધો નહીં તો.
ચાલે ચાલે, ડન ડન ડન.
હાજી.
કરાય રોલ.
હમ.
જી સર.
જી.
કરીએ ચાલુ? ઓકે,
હાજી.
જી, રેડી.
હાજી.
રેડી?
હા.
આજની આ પત્રકાર વાર્તામાં આપ સૌ સાથીઓનું સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો કે ગઈકાલે એક ઘટના ઘટી. ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉપર એક શખ્સે જૂતું ફેંકીને હુમલો કર્યો છે. લોકતંત્રની અંદર પોતાની વાત રજૂ કરવી, પોતાનો રોષ વ્યક્ત કરવો એ સૌનો અધિકાર છે. પોતાની વાત અલગ અલગ માધ્યમોથી લોકો રજૂ કરતા હોય. કોઈનો આ જે રોષ છે એ રોષ જો ખરેખર રોષ હોય તો એ વાતને બહુ સામાન્ય ગણી શકાય. પણ ગઈકાલે જે ઘટના ઘટી એ ઘટના ગુજરાત માટે, ગુજરાતના લોકો માટે, ગુજરાતની રાજનીતિ માટે એક ચીમાચિહ્ન રૂપ અને કંઈક એમાં વિચારવા જેવી ઘટના છે. ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના 3 કોર્પોરેટરોને, ચાલુ કોર્પોરેટરોને આમ આદમી પાર્ટીમાં જોડ્યા. એ કાર્યક્રમ જોઈનિંગનો કાર્યક્રમ હતો, જેમાં કોંગ્રેસના પાર્ષદો, નગરસેવકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. વિશાળ સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાયા. લગભગ જામનગરની અંદર કોંગ્રેસ માટે હવે કોઈ ગ્રાઉન્ડ જામનગરમાં બચ્યું નથી. એવા સમયમાં અમારી પાસે જે માહિતી મળી છે એ માહિતી પ્રમાણે આ જે હુમલો છે એ હુમલાની અંદર પહેલેથી જ એક ષડયંત્ર રચવામાં આવ્યું હતું.
પહેલેથી જ કેટલાક લોકોએ મળી અને ખાસ હર્ષભાઈની ગુજરાત સરકારની જે પોલીસ છે, ભાજપની પોલીસ સાથે મળી અને આ આગોતરું આયોજન હતું. પોલીસને ખબર હતી કે આવું કંઈક બનવાનું છે. આ વ્યક્તિ જે ત્યાં સ્ટેજની નજીક આવીને બેઠો, એમના ઉપર પોલીસની નજર હતી. જેવું ઈશારા થયા, પોલીસ પોતે એ વ્યક્તિની આસપાસમાં નજીક ગોઠવાઈ ગઈ. જેવો એમણે હુમલો કર્યો એટલે તરત જ પોલીસે ઊભા થઈ અને એમને ખબર હતી કે ભાઈ, આવા કાર્યક્રમો આવું કંઈ થાય તો સ્વાભાવિક છે કે લોકોમાં રોષ હોય, લોકો મારઝૂડ કરે અને લોકોથી એને બચાવવો પડે. તો પોલીસે એક વસ્તુ બહુ નોંધપાત્ર છે કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના અને ગુજરાતના ધારાસભ્ય છે, ગુજરાતના લોકોના પ્રતિનિધિ છે, એક સંવિધાનિક પદ ઉપર છે. ત્યારે પોલીસની પહેલી ફરજ શું હોય? પહેલી ફરજ હોય કે એ લીડરને, જે હુમલાનો ભોગ બનનાર છે, એમની પાસે જાય, એમને પ્રોટેક્ટ કરે અને એમને રક્ષણ આપવાનું કામ કરે. પણ એક પણ પોલીસ ના તો પહેલા, ના તો પછી, હુમલા પછી પણ કોઈ પોલીસે, ત્યાં ઉપસ્થિત પોલીસમાંથી એક પણ વ્યક્તિએ ગોપાલભાઈને વાગ્યું છે કે નહીં એમની પ્રતિક્રિયા લેવાની, એમની સંભાળ લેવાની કોશિશ કરી નથી. આ સમગ્ર ઘટના એટલા માટે આપ સૌ સમક્ષ મૂકવી પડે છે કે ગુજરાતની રાજનીતિમાં અનેક પ્રકારના કિસ્સાઓ આપણી સામે આવ્યા છે, પણ આજે જે સ્થિતિ ગુજરાતની છે, આજે જે રીતે એક નાની એવી પાર્ટી, એક યુવાન લીડર ગુજરાતની અંદર ઉગી રહ્યો છે, એને રોકવાના જે ષડયંત્રો છે એ અવારનવાર આપણે જોયા છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં પણ આ બંને પાર્ટીઓએ ભેગા થઈ અને ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે કોઈ કસર નહોતી રાખી. સાયાના હોટલની અંદર કોંગ્રેસના લોકોએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખરીદવા માટે રીતસરની દુકાનો લગાવી હતી અને કોઈ પણ ભોગે ગોપાલ ઇટાલિયા હારે એના માટે બંને પાર્ટી એક થઈને કામ કરતી હતી. આજે પણ જામનગરમાં કોંગ્રેસનું ગ્રાઉન્ડ ખતમ થયું અને એના અનુસંધાનમાં ભાજપ અને કોંગ્રેસે મળી અને આમ આદમી પાર્ટીનો અવાજ બંધ કરવાનો, આમ આદમી પાર્ટીને રોકવાનું, ગોપાલ ઇટાલિયાને રોકવાની કોશિશ જે છે એ ગઈકાલની ઘટનામાં સ્પષ્ટ દેખાય છે. ગઈકાલે આ આખી જે ઘટના ઘટી ત્યારબાદ ભાજપના પણ આપણે સ્ટેટમેન્ટો જોયા, કોંગ્રેસના પણ સ્ટેટમેન્ટ જોયા, પણ જે રીતે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે એ બંને પાર્ટીઓ માટે, બંને પાર્ટીઓના પેટમાં તેલ રેડાયું છે અને સતત આમ આદમી પાર્ટીના વિરોધમાં અનેક જગ્યાએ આવા હુમલાઓ થયા છે. ગઈકાલે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ વસાવા ઉપર એક બુટલેગર દ્વારા ગાડી રોકીને હુમલો કરવામાં આવ્યો. એ પહેલા ફતેપુરા વિધાનસભામાં અમારા મહિલા આગેવાન જિગીશાબેન પારગી ઉપર પથ્થરથી હુમલો થયો, એમના ઉપર જીવલેણ હુમલો થયો, એમને ગાડી પર પથ્થર મારવામાં આવ્યા, પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારબાદ અહીંયા ભરૂચના વાગરામાં પણ એક ધર્મેશ વસાવા કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જે હમણાં હમણાં જ પાર્ટીમાં જોડાયા હતા, એમના ઉપર અદાવત રાખીને હુમલો કરવામાં આવ્યો. ગુજરાતના અનેક ખૂણામાં ગોંડલની અંદર પણ એક કાર્યકર્તા જે છે એમને માર્કેટ યાર્ડની અંદર મારવામાં આવ્યા, એમને દાખલ કરવા પડ્યા. ખૂબ કોશિશ કરી પણ ફરિયાદ લેવામાં ન આવી. તો સતત આમ આદમી પાર્ટી જે રીતે ગુજરાતમાં આગળ વધે છે, જે રીતે ગુજરાતના લોકોનો પ્રેમ મળી રહ્યો છે, આ આમ આદમી પાર્ટીને રોકવા માટે આમ આદમી પાર્ટીના આ આખા જે જનતાની મુહિમ છે, જનતાની જે અવાજ બનવાની મુહિમ છે, એ મુહિમની અંદર સતત ને સતત આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે અને એનું આ પરિણામ દેખાય છે. આજે પણ તમે જુઓ કે આ સ્થિતિની અંદર આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરે છે. હું આપ સૌને જણાવું છું કે આ ઘટનાને બહુ સામાન્ય ઘટના તરીકે ના તો ગુજરાતની જનતા લઈ રહી છે, ના તો આમ આદમી પાર્ટી લઈ રહી છે. ગુજરાતની જનતા બંને પાર્ટીનો હિસાબ આગામી ચૂંટણીઓમાં કરશે, પણ આમ આદમી પાર્ટી આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ગુજરાતમાં આવા અત્યાચાર, આવા રાજનીતિક ઘટનાઓ, રાજનીતિક વેરઝેરની ભાવનાઓ પેદા ના થાય એના માટે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરશે, પોતાની વાત જે છે એ લોકો સુધી લઈ જશે. અને આવતીકાલે માનનીય Arvind Kejriwalજી પણ 2 દિવસના પ્રવાસમાં ગુજરાત આવી રહ્યા છે. આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે એમના ઉપર જે હુમલાઓ છે, રાજનીતિક જે દ્વેષભાવ રાખવામાં આવી રહ્યો છે, એના વિરોધમાં આમ આદમી પાર્ટી એકજૂથ છે. એક સાથે આ તમામ જે આવા ઘટનાઓ છે એમનો અમે સામનો કરીશું. માનનીય અરવિંદજી પણ ગુજરાતની જનતાને અને ગુજરાતના લોકો માટે માન્ય ગોપાલભાઈ ઇટાલિયા ઉપર થયેલી આ જે વારદાત છે એના અનુસંધાને ગુજરાતમાં આવતીકાલે આવી રહ્યા છે. અમે આ જે આખી ઘટના છે એ ઘટનાને ગુજરાતના લોકો જે છે એમને જાગૃત કરી અને આગામી સમયમાં આ તમામ બાબતે જે અત્યારે સ્થિતિનું નિર્માણ થયું છે એ લોકો સુધી લઈ જવાના છે. અને કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા હોય, આમ આદમી પાર્ટીના નેતા હોય, એ આવા કોઈ પણ પ્રકારના, એ અમે જેલથી નથી ડરતા, અમે લાઠીઓથી નથી ડરતા, આવા હુમલાઓથી નથી ડરતા. તમે જેટલા આવા હુમલાઓ કરશો આ આભૂષણની રીતે અમે એમને સ્વીકારીશું અને આ હુમલાઓથી આગળ વધી અને ગુજરાતની જનતાને એક કરવાનું કામ કરીશું.
સાહેબ, તમે વાત કરી હુમલો થયો છે તો કેમ પોલીસ ફરિયાદ નહીં કરવામાં આવી? પોલીસ ફરિયાદ કેમ ના પાડી છે?
પોલીસનો જો ખરેખર પોલીસને પોતાને ખરેખર એવું હોય કે ગુજરાતની અંદર ગુનાખોરી રોકવી જોઈએ તો આવી ઘટનામાં પોલીસ ફરિયાદ પોલીસે પોતે કરવી જોઈએ. ત્યાં જે ડ્યુટી ઉપર અધિકારીઓ હતા એમની ફરજ છે કે બીજી વખત કોઈ આવો કામ ના કરે. ચૂંટાયેલા પ્રતિનિધિ ઉપર, સંવિધાનિક પદ ઉપર જે વ્યક્તિ હોય એનું જો રક્ષણ કરવાની પણ એમને જરીકે પણ પોલીસ તંત્રને જરીક પણ અંદરથી શેહ શરમ જેવું હોય તો એમણે પોતે ફરિયાદ કરવી જોઈએ. ગોપાલભાઈ સ્પષ્ટ વાત કરી છે કે ભાઈ હું માફ કરું છું, આ કદાચ કોઈ આવેશમાં આવીને કોઈ ષડયંત્રનો ભોગ વ્યક્તિ બન્યો હશે, પણ અમારા તરફથી કોઈ ફરિયાદ એટલે નથી કરવામાં આવી કે આ જવાબદારી કાયદો અને વ્યવસ્થાની રક્ષણ કરવાની સરકારની છે. સરકારને યોગ્ય લાગે એવા પગલાં લેશે.
અરવિંદભાઈ આવી રહ્યા છે આવતીકાલે, કઈ રીતનો કાર્યક્રમ શું હશે કાર્યક્રમ?
આવતીકાલે Arvind Kejriwalજી સાંજે રાજકોટ એરપોર્ટ પર પહોંચવાના છે. ત્યારબાદ 2 દિવસ રાજકોટની અંદર જ રોકાશે. આ આખી ઘટનાને લઈને અમે આમ આદમી પાર્ટી જે છે એ પોતેના કાર્યકર્તાઓ સાથે બેસીને અમે રણનીતિ બનાવવાના છે. સાથે સાથે ગુજરાતની અંદર આજે જે સ્થિતિ છે, ખેડૂતોના જેવી રીતે આત્મહત્યાઓ કરી રહ્યા છે, બીએલઓ આત્મહત્યા કરી રહ્યા છે, દારૂબંધીને લઈને પણ આજે આખા ગુજરાતની અંદર લોકો આહત છે, ત્યારે અનેક કાર્યક્રમો અરવિંદજીના અમે આ 2 દિવસ દરમિયાન ગોઠવવાના છે, જેમાં ખેડૂતની જે પરિવાર છે, જે ખેડૂતે આત્મહત્યા કરી છે એમનું પણ વિઝિટ કરીશું અને કાર્યકર્તાઓને પદાધિકારીઓને પણ અરવિંદજી મળવાના છે.
મનોજભાઈ, જે હુમલો કર્યો છે છત્રપાલસિંહે, તેનો ફોટો જામજોધપુરના આપના ધારાસભ્ય હેમંત ખવા સાથે નાસ્તો કરતો ફોટો છે, તો શું લાગી રહ્યું છે, આંતરિક વિખવાદના કારણે હુમલો કરાયો છે?
જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા ગુજરાતમાં આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, પણ એની પહેલા એ કોંગ્રેસમાં હતા અને જામનગર આખામાં એ બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે, કોંગ્રેસના એક આગવા નેતા તરીકે એમણે કામ કર્યું છે. તો સ્વાભાવિક છે કે જૂના ફોટાઓ આવા નેતાઓની સાથે કોઈના પણ હોઈ શકે, પણ આ વ્યક્તિ જે છે એ ત્રાહિત વ્યક્તિની સાથે આજે જે રીતે કાલની ઘટના ઘટી છે એ બહુ સ્પષ્ટ થયું છે કે આખી જો ષડયંત્ર જે છે એની અંદર ભાજપ અને કોંગ્રેસ ભેગા થઈ. કેમ કે એક વાત એવી છે કે હમણાં ગોપાલભાઈ ઇટાલિયાની અનેક સભાઓમાં તમે જોયું હશે કે અનેક લોકો આવીને, કોઈ દારૂ પીને આવીને અનેક સવાલો ગોપાલભાઈને પૂછવાની અને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશો આની પહેલા ઘણીવાર થઈ છે. અને ત્યારે વારંવાર મીડિયાની અંદર એવી વાતો ચાલી કે ભાઈ ભાજપવાળા કરાવે છે અને એનાથી ગુજરાતના લોકોમાં નેગેટિવિટી ભાજપ પ્રત્યે વધતી હતી. એટલે ભાજપે પોતાના કાર્યકર્તાઓને અને પોતાના લોકોને મોકલવાનું બંધ કર્યું અને એમણે કોંગ્રેસના લોકોને જેવી રીતે વિસાવદરમાં કોંગ્રેસના લોકો પાસે પૈસા વેચવાનું શરૂઆત કરાવી હતી, એવી જ રીતે અહીંયા આજે ભાજપના જે નેતાઓ છે એ કોંગ્રેસના કાર્યકર્તાનો દુરુપયોગ કરી રહ્યા છે.
કોંગ્રેસનો તમે વિરોધ કરી રહ્યા છો અને કોંગ્રેસનું જે દારૂબંધીની વાત ચાલી રહી છે, તો તેમાં તમારું કેવી રીતે સમર્થન?
આમ આદમી પાર્ટી આજે નહીં, પહેલેથી ગુજરાતની અંદર દારૂ અને ડ્રગ્સને લઈને સતત સક્રિય રહી છે. પહેલેથી સૌથી વધારે કોઈ જો આ મુદ્દા ઉપર વિરોધ કર્યો હોય ગુજરાતમાં, અમે ખાસ કરીને સુરતમાં, સુરત જેવી રીતે દારૂનું ડ્રગ્સનું કેપિટલ બન્યું, તો ગુજરાતની અંદર સુરતમાં આમ આદમી પાર્ટીએ સૌથી પહેલા ડ્રગ્સને લઈને અનેક કાર્યક્રમો, વિરોધના કાર્યક્રમો, ડ્રગ્સની ને જે લતને લઈને લોકોમાં જાગૃતિ લાવવાનું પણ કામ કે આ દૂષણ વધવું ન જોઈએ એવું કામ અત્યાર સુધી કર્યું છે. આજે પણ ગુજરાતમાં જે સ્થિતિ છે એમાં દારૂ અને ડ્રગ્સને લઈને આમ આદમી પાર્ટીનું બહુ ફિક્સ એટીટ્યુડ છે કે આ દૂષણ ગુજરાતમાંથી દૂર થાય, ગુજરાતના યુવાનો, ગુજરાતનું યુવા ધન જે રીતે બરબાદ થઈ રહ્યું છે એ બરબાદીમાંથી બચે એના માટે દારૂ જે છે અને એનો વિરોધ હંમેશાથી આમ આદમી પાર્ટી કરતી રહી છે અને કરતી રહેશે.
હા,
મનોજભાઈ, જે રીતે અત્યારે જૂતું ફેંકાયું છે એટલે આમ આદમી પાર્ટી એગ્રેસિવ છે. ગોપાલભાઈ ઇટાલિયાએ પણ જૂતું ફેંક્યું હતું, એના વિશે શું કહેવું?
આવતીકાલે ખબર પડશે.
મેં પહેલા જ વાત કરી મારી વાતની શરૂઆતમાં કે લોકતંત્રની અંદર પોતાની વાત રજૂ કરવાનો, પોતાનો રોષ વ્યક્ત કરવાના દરેક વ્યક્તિ પાસે અધિકાર છે. જ્યારે ગોપાલભાઈએ જૂતું ફેંક્યું, એક ગૃહમંત્રી હતા, સૌથી પાવરફુલ પોઝિશન ઉપર એક વ્યક્તિ હતો અને ગુજરાતના યુવાનો, ગુજરાતના લોકો જે વ્યવસ્થાથી ત્રસ્ત હતા એ વ્યવસ્થાના અનુસંધાને એ વ્યવસ્થાથી દુખી થઈ અને એક યુવાને પોતાનો રોષ જે છે વ્યક્ત કર્યો હતો. ગઈકાલે ગોપાલ ઇટાલિયાએ કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો, ગોપાલ ઇટાલિયાએ કોઈનું ખોટું નથી કર્યું, ગોપાલ ઇટાલિયા જનતાની લડાઈ લડે છે. ગોપાલભાઈ જ્યારે વાત કરતા હતા એ સમયે જ એ દારૂ અને ડ્રગ્સને દૂષણને લઈ અને ગુજરાતમાં લોકોની સ્થિતિને લઈને વાત કરતા હતા, એ બંધ થવું જોઈએ એને લઈને વાત કરતા હતા. એવા સમયે જ આજે પોલિટિકલ ષડયંત્ર કરવામાં આવ્યું છે, એ દુઃખદ ઘટના છે. અને આવી તમામ ઘટનાઓને ગુજરાત એટલીસ્ટ જે છે ગુજરાતના લોકો છે એ બહુ ચાખી લેતા નથી. ગુજરાતના લોકો આવા લોકોને પસંદ કરતા નથી.
Arvind Kejriwal આવી રહ્યા છે, કઈ રીતનો કાર્યક્રમ હશે? મતલબ કે ખેડૂતોને મળશે, રેલી કાઢવાના છે કે?
હાલમાં અમારે જે ચર્ચા થઈ એ હિસાબે આવતીકાલે જ અરવિંદજી આવી રહ્યા છે અને મોટો જે આખી આ એમના જે વિઝિટ છે એની મુલાકાતનું મુખ્ય કારણ આ જે ઘટનાઓ ઘટી છે, ગોપાલભાઈ ઉપર હુમલો થયો એ છે અને સાથે સાથે ત્યાં આમ આદમી પાર્ટી સતત ખેડૂતોના મુદ્દાને લઈને બોટાદના હળદરથી શરૂ કરી અને જે આંદોલન શરૂ થયું છે એના અનુસંધાને દરેક વિસ્તારમાં મહાપંચાયતો આમ આદમી પાર્ટીની થઈ રહી છે. આવતીકાલે અમરેલીમાં પણ કિસાન મહાપંચાયત થવાની છે, ત્યાં તમામ નેતૃત્વ આમ આદમી પાર્ટીનું ઉપસ્થિત રહેવાનું છે. અને જે રીતે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે, આપણી પાસે બે ત્રણ કિસ્સાઓ આવ્યા, એમાં એક કિસ્સામાં હું પણ પોતે ગયો હતો અને મેં જોયું કે એક ખેડૂતની જે સ્થિતિ છે એ ખૂબ જ દયનીય છે. એને જે ખેડૂત સરકારે જે પેકેજ રજૂ કર્યું છે એ પેકેજથી એનું કશું થવાનું નથી, એ જિંદગી હારી ગયા હોય એવું અનુભવી અને એણે આત્મહત્યા કરી છે. ત્યારે અરવિંદજી ખેડૂત જે છે એ પરિવારની મુલાકાતે પણ જશે અને સાથે સાથે પાર્ટીના કાર્યકર્તાઓને, પદાધિકારીઓને મળશે. એક વિશેષ કાર્યક્રમ હળદરમાં જે ઘટના ઘટી, અત્યાચાર થયો અને જે જેલ થઈ, એ જેલમાંથી કેટલાક સાથીઓ છૂટ્યા છે, એ છૂટેલા જે ખેડૂતો છે એમની સાથે પણ એક મુલાકાત અને એમનું સન્માનનો કાર્યક્રમ પણ અરવિંદજી સાથે મળીને કરવાના છે.
મનોજભાઈ, દીવ દમણના સાંસદ છે ઉમેશ પટેલ એવું કહી રહ્યા છે કે ભાઈ ગુજરાતમાં પણ દારૂની છૂટછાટ હોવી જોઈએ.
હું એવું માનું છું કે દારૂ અને જે ડ્રગ્સ જે છે એ ખરા અર્થની અંદર માણસને ખતમ કરવા વાળું નશો છે. એ વેપારની દ્રષ્ટિએ, રેવન્યુની દ્રષ્ટિએ, એક્સાઇઝની દ્રષ્ટિએ કદાચ કોઈ એવું કહેતા હોય કે ભાઈ એનાથી રાજ્ય સરકારની આવક વધે, તો હું એવું બહુ ચોક્કસ માનું છું કે માણસ જાતને જીવાડવા માટે પૈસા ક્યારેય મહત્વના નહોતા, આવક ક્યારેય મહત્વની નથી. મહત્વનો છે વ્યક્તિ, મહત્વનું છે વ્યક્તિનું સ્વાસ્થ્ય, મહત્વનું છે વ્યક્તિની ખુશી. જે દારૂ અને ડ્રગ્સ લોકોના જીવન છીનવી લેતા હોય, પરિવારો બરબાદ કરી નાખતા હોય, એવા દારૂ અને ડ્રગ્સને ગાંધીજીના જે માર્ગ ઉપર આપણે સૌ ગુજરાતમાં આપણું દારૂબંધી છે, એમની પાછળ સૌથી મોટી જો કોઈ વિચાર હોય તો એ ગાંધીજીનો છે. હું એ કહેવા માંગુ છું કે ગાંધીજીનો વિચાર તો છે જ, પણ સાથે સાથે ગુજરાત હંમેશાથી આવા નશાઓથી દૂર રહ્યું છે, આવા નશાઓથી, આવી તામસી માનસિકતાથી દૂર રહ્યું છે. ત્યારે ગુજરાતમાં એટલીસ્ટ વિશ્વને પણ નોંધ લઈ શકાય એવી દારૂબંધી થવી જોઈએ, એવી દારૂ મુક્તિ થવી જોઈએ કે ગુજરાતના લોકો અને ગુજરાતની જે વ્યવસ્થા છે એ વિશ્વ માટે એક પરિણામરૂપ બને, એક સીમાચિહ્ન બને કે દારૂ બંધ હોવા છતાં પણ સારી રીતે લોકો જીવી શકે, સારી રીતે વેપાર કરી શકે, સારી આવક થઈ શકે અને ખુશીથી જીવી શકાય. તો હું માનનીય ઉમેશભાઈની જે આ માંગણી છે એની સાથે સહમત નથી. ગુજરાતમાં ચોક્કસપણે દારૂ બંધી જ રહેવી જોઈએ અને ગુજરાત એક સારું મોડલ ઊભું થાય અને નશામુક્ત ગુજરાત બને, નશામુક્ત પરિવારો બને અને એના તરફ આગળ વધે, એના માટે અમે કટિબદ્ધ છીએ, આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે.
આ જે ઘટના બની છે જૂતું મારવાનું, તમે કહો છો કે ભાજપ અને કોંગ્રેસની મિલ છે, પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડે છે.
2022માં આમ આદમી પાર્ટી પોતાના દમ ઉપર 182 સીટો લડી. 14% જેટલા મતો ગુજરાતની જનતાએ પહેલીવાર આમ આદમી પાર્ટીને આપ્યા. પહેલીવાર એવું બન્યું કે એક નવી પાર્ટી 5 જેટલા ધારાસભ્ય સાથે ચૂંટાઈને આવી અને ત્યારબાદ જેવી રીતે રાષ્ટ્રીય રાજનીતિની અંદર એક ઇન્ડિયા એલાયન્સ કરીને એલાયન્સની રચના થઈ, અલગ અલગ પાર્ટીઓ જે ભાજપની ફાંસીવાદી ઓટોક્રેટિક વિચારધારાની સામે એક થઈ, એમાં આમ આદમી પાર્ટી પણ એ એલાયન્સની સાથે રહી અને અમારી જે શક્તિ હતી લોકસભામાં, જેટલી અમારી તાકાત હતી, જેટલું અમારું સંગઠન હતું, એના આધારે માત્ર 2 સીટો પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડવાનું નક્કી થયું. અને અમે સ્વાભાવિક છે કે ઇન્ડિયા એલાયન્સના ભાગ હતા, તો ઇન્ડિયા એલાયન્સના ભાગરૂપે અમે લોકસભાની ચૂંટણી સાથે રહીને લડ્યા હતા. પણ ત્યારબાદ અમે સામેથી અનેક વખત જાહેરાતો કરી ચૂક્યા છે કે અમે ઇન્ડિયા એલાયન્સનો ભાગ નથી. આમ આદમી પાર્ટી એક અલગ વિચારધારા છે. આમ આદમી પાર્ટી એ આ બંને જે વર્ષો જૂની પાર્ટીઓ છે કે જેમણે બરબાદી સિવાય કશું નથી કર્યું, એની સામે જનતા માટે એક નવો વિકલ્પ છે. અને આમ આદમી પાર્ટીને એટલા માટે જ આજે આમ આદમી પાર્ટી જો કોંગ્રેસ સાથે હોય તો કોંગ્રેસને બહુ પેટમાં ના દુખે, પણ કોંગ્રેસથી આગળ વધી અને ગુજરાતના લોકોની લોકપ્રિય પાર્ટી બની છે, એ જ દુખાવો છે કે આ જે સ્થિતિ છે, કોંગ્રેસના નેતાઓ આદરણીય નેતાઓ છે, બધા રિસ્પેક્ટેડ લોકો છે, પણ છેલ્લા વિસાવદર ચૂંટણી પછી જે એમના સ્ટેટમેન્ટો અને જે રીતે એમણે આમ આદમી પાર્ટીના વિરુદ્ધમાં જે રીતે હલકી ભાષાનો ઉપયોગ કરીને વાતો કરવાની શરૂઆત કરી છે, એ પ્રમાણ છે કે કોંગ્રેસને પણ આમ આદમી પાર્ટીથી ખતરો છે. કોંગ્રેસને સૌથી પહેલા પોતાનું ગ્રાઉન્ડ ખતમ થાય, પોતાની વોટ બેંક સાફ થાય અને પોતાનું અસ્તિત્વ જોખમાય એવો ખતરો ઊભો થયો હોય અને એના અનુસંધાને આજે આ સ્થિતિનું નિર્માણ થયું છે કે બંને સાથે મળી અને આમ આદમી પાર્ટીને રોકવાના પ્રયાસો કરી રહ્યા છે.
ચાલો.
છે કઈ?
ના ના, બસ.